તો મિત્રો, આપણને છે ને વાડીએ એક એવી વસ્તુ જોવા મળે છે, હું તમને દેખાડું. એ વસ્તુ જોવો ખાલી એકવાર. દાંત પીડ્યા છે કોકના, કોના દાંત હોય એ નથી ખબર. હું તમને દેખાડું, જોવો કેટલા દાંત છે ખબર હે? 6 દાંત છે. જો તમને દેખાડું છું, જો વાડીએ આવવું પડ્યું છે મિત્રો. જુઓ તમે, દાંત છે પણ શેના હોય એ નથી ખબર. જુઓ તમે, કંઈક કંઈક હશે કે એના કોને ખબર, ભૂંજરા કે કૂતરા બૂતરા ભેંસ ભેંસ ના હશે. આ શેના દાંત છે મારા પાસે કાંઈ ખબર નહીં. જુઓ તમે, આવું છે તારે.
અને આ લઈ લો.
સડાવો ગાડી, હાલો જલ્દી.
હવે ન આવતા હોય સર, દસ્યું એક લેતા છો ને એક બોલે હાલે સડાવ.
એ કે દસ્યું એક લેતો આવશે ને એક હું લેતા આવીશ.
હા, સડાવ.
હાલ છે મારે.
ચડાઈ દો, હાલ પેલા નાની ચડાઈ દો.
એટલે મને ગાડી ચડાવે છે કે નાની ગાડી જ છે. ટ્રાય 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 મારવી.
સડી ગયો છે ઈ.
એટલે એ પણ આમ હરકો, એટલે પણ એટલે હરકી સડા.
હાલી ખંતા લેવા દો.
મુજે. એટલે મિત્રો, આપણને ગાડી સડાઈ દીધી છે પણ વજન બહુ લાગે છે એની માસીને બધે. આમ ન હોય હાવ ભાવનગર થઈને આપણે વેલ્યુ કાઢી નાખી હાવ. પણ આપણે સૌ ખેડૂતના દીકરા, એટલે ગમે તારે ગમે થાય, રેડી, મૂંઝાવાનું નહીં, ફૂલ સપોર્ટ. અયા આ મારું સ્ટેન્ડ લેતો આવજે. ગાડી સરાઈ દીધી છે. મારો પાસે શું આગળ આમ ન હોય આવ. બાર બારી ગાડી સડાઈ દીધી પણ મારો ભાઈ વાય વાય હાલો આવો. જો તમે, મારી મારી ગાડી સડી, ખંભો દુખવા માંડ્યો મને. ફૂલ બાકાજી કયો, સપોર્ટ કરજો મિત્રો થોડોક. આલ્યો, મારા પપ્પાને આપી દીધી છે ગાડી, અડધે તો માઇન પૂગી. આ જો મારો નાનો ભાઈ. આવું છે તારે મિત્રો, ઉડે તો જ આ. હવે ઘરે આવવાનું છે, ઘરે આપણે ગાડી લઈને. જો તમે.
બા દંડી કો લેતા છો.
તો મિત્રો, આપણે કર્યું છે બ્લોગ પૂરો. લાઈક, સબસ્ક્રાઈબર, કોમેન્ટ ને કરી નાખજો બધાને. જય માતાજી.